નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદર તાલુકાના રામપુરા ગામે ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ અંતર્ગત તાલીમ યોજાઈ. દિયોદર તાલુકાના રામપુરા ગામે આજે પટેલ ભૂધરભાઈ ખેતાજીના ફાર્મ હાઉસ ઉપર પ્રાકૃતિક તાલીમ યોજાઈ, જેમાં રામપુરા શાળાના 6થી 8 ધોરણના બાળકોને જીવામૃત વિશેની માહિતી પ્રેક્ટિકલ આપીને બાળકો પ્રાકૃતિક ખેતી વિશે જાણે અને ઘરે જઈને પણ માહિતી આપી શકે. જેમાં બીટીએમ રાજુભાઈ માળી, ઈટીએમ ભાવનાબેન ઝાલા, આ અરવિંદભાઈ સુથાર, કેડીબી મેનેજર કલ્યાણભાઈ પટેલ, પ્રાકૃતિક ખેડૂત ભૂધરભાઈ પટેલ, રામપુરા પ્રાકૃતિક ખેડૂત અને રામપુરા પે કે શાળા પ્રિન્સિપાલ અશોકભાઈ નાઈ, આ બધાને સરસ માહિતી આપીને બાળકોને પ્રાકૃતિક ખેતી વિશે સમજાવ્યા અને શાળાના સ્ટાફગણ તેમજ રામપુરા ગામના ખેડૂતો હાજર હતા અને છેલ્લે ભોજન લઈને છૂટા પડ્યા હતા. Reporter Ramesh Chaudhary, RTV news, Deodar.
આજરોજ રામપુરા ગામના પ્રાકૃતિક ખેતી તરફ વળનાર ખેડૂત કુદરભાઈના ફાર્મ હાઉસ પર અમે અમારા બાળકો 6થી 8ના વિદ્યાર્થીઓ અને અમારા સ્ટાફ સાથે એમને આ ખેતરની મુલાકાત લીધી. એમની સાથે તાલુકામાંથી પધારેલ એમના અધિકારીગણ એ પણ ઉપસ્થિત રહ્યા. અમારા બાળકોને પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરાય એનો ડેમો આપ્યો, જીવામૃત કેવી રીતે બને છે એનો આખો ડેમો બાળકોને બતાવ્યો અને આવનારા ભવિષ્યની ચિંતા કરીને આજનો યુવા જે પેઢી છે એ પ્રાકૃતિક ખેતી તરફ વળે એ માટે બાળકોને સરસ મજાની સમજણ આપી અને બાળકો થકી જ દેશને એવો સંદેશ આપવા માગે છે કે જો તમે પ્રાકૃતિક ખેતી નહીં અપનાવો તો ભવિષ્યની અંદર જે તે પ્રકારના રોગો છે એનો વધુમાં વધુ સામનો કરવો પડશે. માટે અમને અહીંયા બાળકોને સવિશેષ પ્રમાણમાં સમજૂતી આપી એ બદલ અમે સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
આજ રોજ રામપુરા ધ્રુણસોલ ખાતે ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ અંતર્ગત જે તાલીમ યોજાઈ એમાં રામપુરા ધ્રુણસોલ ગામના ખેડૂતો તથા 6થી 8 ધોરણના વિદ્યાર્થી, પ્રાથમિક શાળાના વિદ્યાર્થી મિત્રો એ પણ હાજર રહ્યા હતા. અમે ખેડૂતોને તો માર્ગદર્શન પૂરું આપીએ છીએ પ્રાકૃતિક ખેતી વિશે, પણ સાથે સાથે અમે એ પણ આ ધ્યાન રાખ્યું કે આપણે જે પ્રાથમિક શાળાના જે બાળકો છે એમને આ પ્રાકૃતિક ખેતી વિશે પાયાનું આપણે માહિતી એમને આપીએ તો પ્રાકૃતિક ખેતી વિશે જાણે, એમના ઘરે પણ જઈને એમને થોડી જાણ કરે કે અમને આપણે આ વિશે આજે અમને પણ થોડીક માહિતી મળી છે. સાથે સાથે એમને પ્રેક્ટિકલ કરીને પણ કેવી રીતે પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી પ્રેક્ટિકલ કરીને પણ એમને અમને માહિતી આપી છે. સાથે સાથે આપણે જે અમને રામપુરા ધ્રુણસોલ સ્કૂલમાંથી પધારેલા આપણે પ્રિન્સિપાલ જે હતા, એમના શિક્ષકોનો જે સ્ટાફ હતો, એમણે પણ સરસ એમને એવી માહિતી આપી. એમની સાથે સાથે આપણા જે તાલુકાના જે પ્રગતિશીલ ખેડૂતો છે પ્રાકૃતિક ખેતી કરતા, એવા કલ્યાણભાઈ આવ્યા હતા, એમણે પણ એમણે સારી એવી માહિતી આપી. સાથે સાથે આપણે જે દિયોદર તાલુકામાં જે કેડીબી ફાર્મર એફપીઓ જે ચાલે છે, આપણે ખેડૂતોનું સંગઠન જે ચાલે છે, એમાંથી જે મેનેજર અરવિંદભાઈ સુથાર પધારેલા હતા, એમણે પણ સરસ એવી માહિતી આપી છે. બીજું, અમે ખેડૂતોને એવું આહવાન કરીએ છીએ કે તમે વધારે નહીં પણ 1 એકરમાં તમે પ્રાકૃતિક ખેતી ચાલુ કરો અને સારું તંદુરસ્ત તમે ખોરાક લો અને તંદુરસ્તમય જીવો. આજે આપણે જોઈએ છીએ કે રોગો કેટલા વધી ગયા છે, કેન્સર, ડાયાબિટીસ, બીપી જેવા આ બધાનું રોગોનું નિવારણ એક જ છે, માત્ર ને માત્ર કે પ્રાકૃતિક ખેતી અપનાવો, ઝેર મુક્ત ખોરાક તમે લો. ધન્યવાદ.